આગામી દિવસોમાં આવનારા ગણપતિ મહોત્સવ, ગણપતિ વિસર્જન અને ઈદે મિલાદના પર્વો સંદર્ભે અમદાવાદ જિલ્લાના ધોળકા શહેરમાં દર વર્ષની જેમ કોમી એકતા અને ભાઈચારાના માહોલમાં ઉજવાય તે અંતર્ગત ધોળકા ટાઉન પોલીસ સ્ટેશન ખાતે કોન્ફરન્સ હોલમાં શાંતિ સમિતિની મિટિંગ ધોળકા ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈ જે.ડી. ડાંગરવાલાના અધ્યક્ષસ્થાને મળવા પામી હતી, જેમાં ધોળકા શહેર શાંતિ સમિતિના હિન્દુ મુસ્લિમ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ મિટિંગમાં આ બંને પર્વો કોમી એકતા અને ભાઈચારાના માહોલમાં ઉજવવા ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. તો ટાઉન પીઆઈ જે.ડી. ડાંગરવાલાએ શાંતિ સમિતિના સભ્યો પાસેથી જરૂરી માહિતી મેળવી હતી, ત્યારે શાંતિ સમિતિના સભ્યોએ તેમના સૂચનો રજૂ કર્યા હતા. તો આ મિટિંગમાં પીએસઆઈ આરબી લિમેચિયા પણ ઉપસ્થિત રહ્યા હતા. ઇદ્રિસ શેખ સાથે CN24 news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.